અલંગમાં મજૂરો મતદાનનો કરશે બહિષ્કાર. અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ દ્વારા અવારનવાર લેખિત રજૂઆતો કરવા છતાં સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે પ્લોટ નંબર એકસો ચુમ્માલીસની સામે ગુજરાત મેરીટાઈમ બોર્ડની સરકારની મિલકતની તોડી નાખવામાં આવેલ છે. તેમજ મજૂરો માટે ગુજરાત મેરીટાઈમ બોર્ડનું પાણીનું સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે, તે પણ બંધ કરી દીધેલ છે. આ બાબતે અમે ગુજરાત મેરીટાઈમ બોર્ડને તેમજ મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવેલ નથી. આ જગ્યા ઉપર અનેક મજૂરોની ઓરડીઓ બનાવવામાં આવેલી હતી, તે પણ કોઈ જાણ કર્યા વગર તોડી નાખવામાં આવી છતાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા સંતોષકારક જવાબ પણ આપેલ નથી. જે લોકોએ આ ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલકતને નુકસાન કરેલ છે તેની સામે પણ કોઈ કાર્યવાહી કરી નથી. અનેક મજૂરો આ લોકોના ડરને કારણે પોતાના વતનમાં જતા રહ્યા છે. હાલમાં પાણીનું સ્ટેન્ડ બંધ હોવાને કારણે આ ઉનાળાના સમયમાં મજૂરોને પાણી વગર અનેક મુશ્કેલી પડે છે અને મજૂરોએ વેચાતું પાણી લેવું પડે છે. અમારા આ બંને પ્રશ્નો ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં સોશિયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે આવેલા મતદાન સેન્ટરમાં મજૂરો મતદાનનો બહિષ્કાર કરશે. અહેવાલ અતુલ શુક્લ, Lokarpan.
Sukhdevsinh એમ ગોહિલ, મંત્રી, અલંગ સોનસા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ. ખાસ મારે ગુજરાત મેરીટાઈમ બોર્ડને જણાવવાનું છે કે સોનસા ship breaking yard plot number એકસો ચુમ્માલીસની સામે ગુજરાત મેરીટાઈમ બોર્ડની માલિકીની, એટલે કે સરકારની મિલકતની દિવાલ હોવા છતાં અમુક લોકોએ આ દિવાલ તોડી નાખી છે. પાણીનું સ્ટેન્ડ ત્યાં હતું એ બંધ કરી નાખ્યું છે. અમારા અનેક મજૂરો ત્યાં રહેતા હતા, કોઈ પણ જાણ કર્યા વગર એની ખોલીઓ પણ તોડી નાખી છે. મુખ્યમંત્રીને ઓનલાઈન અરજી કરવાથી કલેક્ટર સાહેબની રૂબરૂમાં પણ આનો પ્રશ્નનો યોગ્ય નિકાલ કરવામાં કરવાનું કીધેલું, તેમ છતાં આજની તારીખમાં કોઈ અમને એનો લેખિત જવાબ ન થાય. કોઈ ટેલિફોન દ્વારા ફરિયાદ કરી છે, લેખિત ફરિયાદ કરી છે અને પોર્ટ ઓફિસર સાહેબ અમારો ફોન પણ ઉપાડતા પણ નથી. એટલે અમારી જો આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં આવે અને આગામી લોકસભાની ચૂંટણી પહેલાં જો આ પાણીનું સ્ટેન્ડ તેના સ્થાન ઉપર ચાલુ નહીં થાય તો સોનસા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે આવેલા બૂથમાં અમારા મજૂરો ચૂંટણીનો બહિષ્કાર કરશે અને જરૂર પડશે તો આખા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના પણ મજૂરોને વિશ્વાસમાં લઈ અને આખા મજૂરોના પ્રશ્નો માટે, મજૂરોના હિત માટે અને મજૂરોના ન્યાય માટે આ તમામ બૂથોનો પણ બહિષ્કાર કરવામાં આવશે. આ બાબતની અમે ટેલિફોન જાણ ગુજરાત મેરીટાઈમ બોર્ડને કરેલી છે, લેખિત જાણ પણ કરેલી છે અને આપના માધ્યમ દ્વારા પણ જણાવી રહ્યા છે. નમસ્તે.